તગારા ભરીને ચા પીવાની, તગારા ભરી.
બા નાસ્તો લાવ્યા લાગે છે. હા, ધૂળ અસલ છે ભૂખલી. આ ડબ્બા ગણી લ્યો કેટલા હે. ઓરા હાલ તો ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
તો કાકા બોલાવે.
તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો બધા મજામાં જઈશો ને આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. અને સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે સવારના 8, 8:15 થઈ ગયા છે. ને અત્યારમાં આપણે જો વિડીયોની શરૂઆત કરી દીધી. ને હે ને આપણે જો અહીંયા ટ્રેક્ટર હજુ પડ્યું હે ને, કેમ કે હે ને મિત્રો અચાનક છે ને એમને ઘરે તબિયત એમના માન ખરાબ થઈ ગઈ ને તે વયા ગયા હતા એ પાછા દવાખાને. પછી બાપુ ટ્રેક્ટર આવીને હાકીને લાવ્યો હતા આપણે ઘરે. તો જો ટ્રેક્ટર પડ્યું ને ડબ્બા તો કાલ સાંજે ઉતારી લીધા. કોલેજ ત્યાં માલપા પડ્યો હે. શું કરે તું? હે નહીં ઢીંગી, શું કરે? ભૂ પીવે ભૂ. ચાલો મિત્રો, આપણે હે ને શિરામણ થઈ ગયા તૈયાર. અને હવે શિરામણ કરી લઈએ ને પછી એને જાય તુવેર વીણવા. સા થઈ ગઈ તૈયાર. ઘી નાખી દીધું, ઘી
ગાયનું ઘી, ઘઉંના રોટલા માથે.
ગાયનું ઘી. અને આપણે આને આનું કરી નાખીએ એટલે હે ને આખા રોટલા થઈ જાય. અમારે રોટલી ના હોય, અમારે હોય રોટલા. ઘી તાજું થઈ ગયું, ઓલો રોટલો તે માથે મૂકવો જોઈએ.
એની માથે ઓલું કરી
હાલો કિશોરભાઈ આવી ગયા ચા પીવા. શિરામણ કરવા, ચા પીવા નહીં.
તગારા ભરીને ચા પીવાની, તગારા ભરી, બે બે તગારા.
તગા એ પ્રોપર પાછો બાંધવા ટાઈટ આવે ટાઈટ. કલ્પેશ તો પાપ નહીં ખાવાની, રોટલો નહીં ખાવાનો,
પાપડી જો આમાં હાની હોય છે ડબ્બામાં. હાની ખાવાની હોય અત્યારમાં, આ ન ખાવાનું હોય, એ ખાવાનું હોય.
આમ પડ્યો રહેશે પછી.
એ ગણ કરે.
રોટલો લેવો હે? હે રોટલો લેવો? હા જો પપ્પા દેખાય, પપ્પા દેખાય.
આ ના પાડે, ના નો પાડે કાની.
કોણ દેખાય? પપ્પા હે. ચાલો હવે મિત્રો શિરામણ કરી લઈએ. હવે મિત્રો આપણે શિરામણ કરી લીધું અને કિશોરભાઈ થી જો હવે જાય છે દુકાને છે. હાલો તો પોપટાઈ જાય ટી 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 કરતા. શેર તાર નહીં જવું? શેરુભાઈ હમણાં ઉપર છે કિશોરભાઈ ની આગળ. હારો હાય શેરું નહીં જવું આજ? હે શેરુ, શેરુ આજ ન ગયા નકર તરત ઉપડે. હારો હાય ધડો જાય શેરુ. હે શેરુ આજ કેમ નથી જવું તારે?
ચાલો હવે હે ને મિત્રો, આપણે કપડાં હે ને ચેન્જ કરી નાખીએ, કેમ કે ને જવાનું છે તુર વીણવા. અને કેટલા ડબ્બા થયા ને એ પછી બપોરે તમને જણાવીશ કેટલા ડબ્બા થયા તેલના. આપણે જો ફાઇનલી ઢોલ ને સલાખીને એવું લઈને આવી ગયા છીએ તુવેર વીણવા. ને જો આપણા ઘઉં તો કેવા મસ્ત મજાના થઈ ગયા. ને આજ તો વાતાવરણ છે ધુમાડ જેવું.
ઘઉં. હા, ધુવન જેવું વાત. આપણે ઘઉં ને બે પાણ પાયા ઉગાડી દીધા હતા, તે પછી પાણી નથી પાયું.
બે પાણમાં જો આવડા મોટા થઈ ગયા આપણે.
હા, એ પછી પાણી નથી પાયું આપણે. જો આવડા આવડા થઈ ગયા છે. થાય આવડો લેવાનો.
કયો સા લેવાનો? આ જીન ચાલુ નથી એક, એટલે દેખાડું નથી થતો.
નકર માયકની જરૂર.
આજ માઇકની જરૂર પડે. હા, ના સા લેવાનું. હે
હા, ઈ લેવાનું ને ઓલો લેવાનું.
આઈને ક્યાંક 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 છોડવામાં છે. સીતાફળ રે ત્યાંથી આવશે.
રૂમાલ બાંધી દેવી ને એટલે ટાઈટ ન આવે કાન.
હા, આજ પવન છે ને થોડી થોડી ટાઈટ આવે. હું તે રૂમાલ છે ને બાંધી દઉં મોઢે. 11 વાગી ગયા છે અને જો ફાઇનલી આપણે હે ને એક ડોલ ભરાઈ ગઈ છે. કેવી મસ્ત મજાની. આ બાજુ બાપુ વીણે. હવે ને આપણે,
તુર વેણવા આવી ગયા.
હા, બાપુ તુર વીણવા આવી ગયા છે. ડોલ છે ને
લાય થોડીક જાય વેણવા.
ડોલ ખાલી કરી. તુવેર જો મસ્ત મજાની કુકરા ઘોડે સોટી છે. બાય આવી ગયા. કેવી મસ્ત સિંગુ. બાય વીણવા આવી ગયા હતા.
હા, કિલો 2 કિલો વીણી.
બા નાસ્તો લાવ્યા લાગે છે. નાસ્તો લાવ્યો, નાસ્તો.
નાસ્તો લાવ્યો, હું માંડવી લાવ્યો.
એટલે માંડવીમાં જ નકરી સોટી માંડવી જો.
અડધી કાશી છે.
હજી ખાસી છે, બહુ કાશી રહી તમારે તો માંડવી.
હા, જો થવા દો. બે હતા, એક તો લગભગ શેઠ આવ્યું હશે, એક થોડું ઉમાળીને ખાઈ ગયું.
ચાલો મિત્રો, આપણે છે ને ડોલ ઠલવી નાખીએ.
મારે ડોલ ભરી ગઈ. એ હોય સાવ ને આ પૂરો થઈ ગયો, આવડો આમ પૂરો થઈ ગયો.
આ પૂરો થઈ જાય. આ એ લગભગ આમાં એ ઉલાકણ લગીન છે. હા,
ચાર ડોલે હે ને
4 ની 3 ડોલે થઈ જાય.
ગાડી થઈ જાય.
કઈ છે સીતાફળ હજી થાય.
અહીં હતું એક, અહીંયા લઈ.
ઓલા છોડવે છે અહીં ને એમાં. હા, હવે એક ડોલ આવે એટલે મોટી ગાંડી થઈ જાય.
સીતાફળ, સીતાફળ તો એમને એમ ચાલુ જ રહે, પણ ખાવા વાળા ઝાઝા હોય ને.
હા, ખાવા દાદા.
પક્ષીઓ ખાય.
ખાવા વાળા પચ્ચો
કોક કોક ને ખિસકોલા રાતે વળવાની કોક કોક હોય ઈ રે જ નહીં, ઝાઝા હોય ત્યાં લગીન રે.
થોડા રે થોડા રે પછી પાકે નહીં.
કાસે કાસું ખાઈ જાય.
ખાવા વાળા જાજા થઈ જાય.
કે મસ્ત સિંગ મિત્રો છોડી. ટાઈટ વહેલી ચાલુ થઈ હોત તો કેવી અહીંથી ડબલ ઘૂઘરા હોત.
તો ઈથી એટલી બીજી છોટી હોય છોડવા વીણાઈ ગઈ હોય અત્યારે થયું હોય ને.
બા વીણે એમાં મસ્ત સિંગ છોટી.
આ કેવી મસ્ત મસ્ત સિંગ છે. હાલો કોઈને તુવેર ખાઈ હોય તો આવી જાઓ, મીઠી મીઠી. હાલો બહુ મોંઘી છે હો તુવેર, જેને ખાઈ હોય આવી જાજો.
હા, નાસ્તો કરી પણ નાસ્તો કરે એવા હાથ જ નથી. લુખી નાખી ગામાં એટલે હે ને સારા થઈ
નાસ્તો ને
સલાખિયા લુખી નાખો
જાય.
<laughs>
અડધું ઈ મિસ થતું જાય.
મીઠી લાગે.
મીઠી લાગે માટી.
હા, બધું મિસ થતું જાય.
છોટી. અમારે જો રાજીવભાઈ હે ને ટીંગ વીણવા આવી ગયા. કા ઢીંગો, શું વીણે ઢીંગો? આમથી આમ જાય. ક્યાં છે? જો યા ભપ થઈ ગયું. ફાઇનલી મિત્રો આજે છે ને આપણે બે ગાહણી તુર વીણી છે. બાની ઠેરી ફાટી ગઈ
બાર થેલી ફાટી ગઈ,
છે. કે મસ્ત મજાની તુર છે.
ગાડી થઈ ગઈ મોટી મોટી.
એ કાંઈ પડી છે ને એક ઓલી બાજુ ઠેરામાં પડી છે. ચાલો હવે હે ને મિત્રો હવે 1:30 વાગી ગયો છે. તો હવે હે ને ગાહાડીઓ લઈને જવા દઈ ઘરે. ઘરે જઈને પાછી સાફ કરવાની છે.
સાફ કરશું ને એવું કરશું ને તો આ 2 વાગી જશે.
હા, બે ગાડીનો ઢગલો કરી દીધો હે. એમાંથી ફૂલ ને કોક ફૂકલ સિંગ હોય ને એ કાઢવાની છે. કાઢ નાખીએ ફટાફટ.
ધૂળ હારી હતી દર્શન ને રમે. આમ દર્શન રાજી રાજી થઈ જાય હોય એવી ધૂળ ભાવે.
હા, ધૂળ અસલ જ ભૂખલી. રાજવીર રમતો તો.
તરત કે હાલો નહીં જાવ છું, હાલો.
આજે તે દિન ઘોડે નામ લખવાના છે બે સલાખ્યું, બે નવી સલાખ્યું છે ને એટલે નામ લખવું પડે.
પાછી બે નવી સલાઈથી કાઢી.
હજુ અહીંથી ભાઈ ન્યા જાય ને એટલે એ હોદ નામ લખી નાખે.
તો હા મિત્રો, આપણે ગયા વખતે નામ લખ્યું હતું, કમેન્ટ 3 કા 4 કમેન્ટ આવી હતી.
સલાખ કમેન્ટ આવી હતી. હા
કમેન્ટ ને હે ને હમણાં તમને પેલા લખી નાખું કે હાથ પા ધોઈ નાખી પછી તમને કહું કોની કોની કમેન્ટ હું લખેલું હોય નામ
હા, પછી પછી <laughs> જો આવી રીતના લખવાનું તે દિન ઘોડે.
તમને જણાવી દે વારવાર કોનું નામ છે. હા, આ મિત્રો હે ને મારા બાપુ રહ્યા ને એમના બાપુનું નામ છે.
હા, મોટું નામ છે.
આ બ રહ્યો ને મારા બાપુના બાપુનું નામ બચુભાઈ.
હમ.
હા, એટલે બે ભ બે થઈ ગયા. લે ભી કરવાનો તો બ થઈ ગયા.
કેમ એમ કરે? ઓલું ઊંધું નામ કઈ નાખ્યું અક્ષર એક. હાલો ચેકો મારવાનો પાછો.
આને શેકી મારી દઈએ. તો બ રહ્યો ને એ બચુભાઈનું ને ભી છે ને એ ભીંડાભાઈનું, મારા બાપુના બાપુના બાપુનું, ત્રણ પેઢી.
ત્રણ નામ થઈ જાય.
ત્રીજી પેઢીનું નામ આવે.
હા,
ત્રીજી પેઢીનું. હા, જૂનું નામ હાલે છે.
હું ફટાફટ છે ને લખી નાખું.
હાલો લખી નાખ. જો આવી રીતના કંઈક નામ લખ્યું એ. ઓલું ચેકો મારી દીધો, આ નવે સરથી કર્યું. જો હજુ બી બાકી છે.
બોટાદનું વી
હા,
નાનું એવું છે.
નાનો એવો ટચુકડો એવો કરી નાખ્યો.
ચાલો હવે એને કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયા.
હાલો આ એક આ ગાડી રહ્યા છે.
હમણાં પછી તમને જણાવું કોની કોની કમેન્ટ આવી હતી, હું નામ લખ્યું. આજ તો મિત્રો હે ને પિકઅપ આવી આપણી તુવેર લેવા છે. હોય ગઈ તુવેર આપણી. આપણે તો જો હાથ ધોઈ નાખ્યા ને કપડાં ચેન્જ કરી નાખ્યા અને હવે હે ને બધાને પાણી પાવાનું છે, તો બધાને હે ને પાણી પાઈ દઈએ. એટલે આપણે ગેટ વાસવા પિકઅપ આવી હતી ને ગેટ વાસી અને હે ને મિત્રો અહીંયા મસ્ત મજાનું હે મોટું જબરું જામ પડે. સારું હોય તો હેઠ જ ખરાબ થઈ ગયું એવું લાગે. અરે મોટું જબરું. ને ઓલી કઈ એક કેળાના લૂમમાં એક કેળું પાક્યું છે, તારો હે ને કેળું પાડી લઉં. તો મિત્રો આપણે જો બે કેળા અને એક જામફળ તોડી લીધું છે. જામફળ તો ખાયું છે પણ હજી કેળા સવારે કાલે સવારે પાકશે, કાલે સવારે ખાઈ લે કેળા. હવે બપોરા કરી લે. આજકાલ તો કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા? જોઈજો.
3 વાગવા આવી ગયા મિત્રો.
આપણે ડેલી રૂટીન થઈ જશે હવે કાયમ 3 વાગ્યા, 3 3 વાગી જાય.
હા, આજ તો બપોરામાં હે મિત્રો બાજરાનો રોટલો, રીંગણાનું શાક, મજા આવે એવું
રોંઢાના ટાઈમે બપોરા કરવા,
થાય. પછી
બધાને ચાનું ટાઈમ થઈ ગયો, આપણે બપોરા કરવા.
અમારે એવું છે, બધા કરે એનાથી અમારે અલગ જ હોય કઈ.
અલગ જ હોય ને નોખું બધું,
હા,
બધા કે કેમ જોવાનું કે આ વાડા આમ કેમ કરતા હશે?
અમારે ખેતીવાડીમાં તે બધાથી અલગ જ હોય.
ડેલી રૂટીન અલગ.
હા, અલગ જ બધા વહેલા કામે ચડે, એ મોડા કામે ચડે. સાંજે બધા 5 વાગ્યા તા વહી આવે, અમે 7 વાગે વારી વારી.
હા, અમે 7 વાગ્યા. જો દર્શન ને રૂપિયા ઢગલો કર્યો. હા, હે રૂપિયા દેખાણા હો.
એટલે હા, દેખાણ આવો દેખાણ.
હા, જો કખળિયો થયો રૂપિયાનો.
હા, જો
હે દર્શન? હમ દર્શન રૂપિયાનો ઢગલો કર્યો. એ આ પાવલી છે ના, એક પૈસો છે
હિરેલી પેલાની.
ને. હા, જો એક પૈસો છે, જૂનવાણી સિક્કો. હાલો હવે હે ને મિત્રો, આપણે બપોરા કરી લઈ ફટાફટ, પછી એને જવું છે પૂરું બેન પાસે કાબા.
હા, પૂરું પાસે જાવું છે.
હા,
કાલ જઈ હતી, કાલે હવારમાં જઈ, હવારમાં દવાખાને વહી જાય, ત્યાં હાનની જઈ ત્યાં હાનની પૂતી હતી.
હું તે 2 દિવસથી નતો ગયો. હું કાલે જોતો, પણ કાલ પૂરું બેન દવાખાને વહી ગયા હતા હાલના. ચાલો મિત્રો, આપણે હે ને મસ્ત મજાના બપોરા કરી લીધા ને હવે હે ને મિત્રો, આપણે તમને આગળ હમણાં નતો જણાવ્યું કે આપણે નામ કમેન્ટ કરશે, એમનું નામ છે એ આપણે વાંચ્યું કે હું કમેન્ટ કરી હતી. તો જસ્ટ હમણાં જ તે છે ને આપણે ભીખાભાઈ પટેલ કલાક પહેલાં છે ને નામ કમેન્ટ કર્યું છે, બચ્ચુભાઈ ભીખાભાઈ. પણ આપણે બચ્ચુભાઈ, તમે આગલું નામ તો બરોબર છે હેડીએ, પણ પાછલું નામ ભીખાભાઈ છે ને અહીંયા ભીંડાભાઈ આવે. તો બીજી કમેન્ટ કોની આવી આગળ જોઈએ આપણે. શું છે? દિનેશ જમોડ બા ભાઈ ભીડાભાઈ, એની પણ કમેન્ટ પણ ખોટી છે. બટુકભાઈ ભીમજીભાઈ કમેન્ટ કરી છે આપણે દિનેશ સોલંકીભાઈ, એમને કમેન્ટ કરી પણ એ ખોટી છે. વીરાભાઈ પટેલની કમેન્ટ આવી છે બાબાભાઈ ભીખાભાઈ, તો આમની કમેન્ટ પણ ખોટી છે. ને કે એમ જાડેજા એમની તે કમેન્ટ આવી છે બાબુભાઈ ભીખાભાઈ, પણ એ કમેન્ટ આપણે ખોટી છે નામ. ફાઇનલ એક કમેન્ટ છે ને સાચી આવી છે, જિજ્ઞેશ રાવલ વ્લોગ્સ કરીને ચેનલનું નામ છે, બચુભાઈ ભીંડાભાઈ. પણ એમાંય તે છેલ્લું નામ છે ને એ પણ ખોટું છે, એ ભીડાભાઈ નથી, ભીંડાભાઈ નામ છે. તમે છે ને આમ ગણો એટલે 99% રાઈટ છે હો, થોડોક ફેર છે. પછી પંકજભાઈ પટેલની કમેન્ટ આવી છે બચુભાઈ ભીખાભાઈ, એ કમેન્ટ પણ ખોટી છે. હેપી બર્થડે. અને આપણે સોનુનો તે દિવસે બર્થડે હતો ને બધાએ બર્થડે વિશ કરીએ તો બધાને દિલથી thank you. એક ભાઈની કમેન્ટ આવી છે કે લીલી તુવેર વેચવા માટે વીણો છો? હા ભાઈ, અમે લીલી તુવેર વેચવા જ વીણીએ છીએ. અને નાનો છોકરો કોનો જાય દર્શન જોઈએ, અને એક નાનો છોકરો છે ને રાજવીર, એ મારાથી મોટા કિશોરભાઈનો છે.
અમારે જમીન છે 12 વીઘા, 12.5 વીઘા. કોટડિયા ધીરુ એમની કમેન્ટ આવી, બટુકભાઈ ભીખાભાઈ, બધા વાહે ભીખાભાઈ જ આવે છે. તમારી પણ ધીરુભાઈ કમેન્ટ ખોટી છે, નામ ખોટું લખ્યું તમે. તો બસ જો આટલી કમેન્ટ આવી હતી ને એમાંથી એક આપણે જિજ્ઞેશભાઈ છે ને સાચી નામ કમેન્ટ કર્યું હતું. મિત્રો આપણે છે ને નાહી નાખ્યા ને અમે બા ને બધા પૂરું મળવા જવાના હતા. પૂરું ટેન્શનમાં મૂકી દીધા હતા, મળવા જવાના હતા. પૂરું બેન ત્યાં એ મજાના આમાં આવ્યો હે પૂરું બેન.
આમાં આયા
પૂરા હાલતો પૂરો પૂરું આવ્યું તો કાંઈ ટેન્શન વાંધો નથી હે પૂરો.
તો કાકા બોલાવે, જા પકડી રાખો, જા. હાલ, આ નળી પકડી રાખ. હાલ
તું શું કરે
કઈ નહીં,
હાલ,
હમ હું
બેઠી હું.
તું ગાડી છો મૂકી દે.
બેઠી પૂરો હાલતો
જા કાકા બોલાવ.
એમાં શું છે પૂરું?
એમાં લુખસનું પાણી છે,
હે પૂરું
એને ટાઢું પાણી નહીં પીવાનું, ગરમ કરીને પછી પીવાનું ઉકાળીને.
અમે બાન બધા જવાના હતા ખબર.
હા, મેં કીધું ઘડીક પોરો ખાઈ લેવી, કલ્પેશ ને જયંતિ નાઈ લેવી.
તે મેં ત્યારના આવવાના હતા, તો સવારના વારા
હે પૂરો એ પૂછા એ પૂરો હામું જતા પૂરો.
સરખી રહી ગઈ. તને બોલાવ કાકા. કાલે હજી સન દીધું ને તે વાગી ગયું હારું ને ત્યાં જાગીને ખાઈ લીધું.
હે પૂરો હે પૂછા
હાલે પેલા દી હજી સન દીધું ને તોય ન રોયું, રિપોર્ટ કરવા લોહી લીધું ને તોય ઉકારો ન કર્યું.
અમારે પૂરું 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 બીમાર હતી, મજા નથી આવતી ક્યાં પૂરું?
<laughs> ઈ આજ હવારે જ રાગે સીડ્યું છે હો.
હે પૂરું પૂરું હવે તાર આઈના જેવું હોય ને આઈના.
ત્રણ દી લગી હોય રહ્યા.
હે પૂરું ઢીંગો તો શું કરે?
આમ તને બોલાવ કાકા, જો ઈને ઊંઘમાં આવીશ.
ઢીંગો
મેં આઈને થોડા ઓલા ઘરે જઈને હુવડાવશું.
જે ઢીંગો ઢીંગો
એની નજર ઠેઠ ક્યાં છે એમ ટેક કરી તો ઈ આડો જોઈ
ઢીંગો ઢીંગો.
ઈ જો વટ દબાવે છે.
હમ
હાલો તે ડાયરો ને રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. જો આપણે આવી ગયા આપણા ઘરે, કા પાછા આવી ગયા ને?
હમ પૂરું તું કેતો જય માતાજી બધાને કેમ? હા હે પૂરું
તાવ ને ઉલટી ને પેટમાં ને બધું હાવ ગગડિયું થઈ ગયું.
આમાં દુખવા માંડ્યું ને પૂરું? આમાં દુખવા માંડ્યું છે?
આજ હવારે કેતું તું પણ બંધ થઈ ગયું છે.
હમ
સારા
પૂરું પૂરું બે.
પૂરુબેન ને લોહીના ટકાવારી ઘટી ગઈ, લીવરમાં હોજો આવી ગયો.
હે પૂરું છે
ઉલટી થઈ બહુ ને.
બે દી લગી ઉલટી થઈ, દિવસે ને રાતે ને. આમ કાકા બોલાવે,
પૂરું.
આમ બોલાવે.
હા કે છે હા.
તે આજ ખાધું ત્રણ દી થી, ત્રણ દી હાવ નહીં, જરાય નહીં, કાંઈ સા પાણી નહીં,
હે પૂરું હે પૂરું તે કાંઈ નતું ખાધું હે પૂરું?
પાણી પાણી પીવે તો ઉલટી થઈ જાય,
સાય નહીં.
હમ
બે દી ને બે રાતું એક ધારી ઉલટી જ કરી.
નકરું પાણી પીવે.
ત્રણ વખત લઈ ગયા બે દી માં.
કાલે લઈ ગયા તે કાંઈ હાન?
કાલે ગયા, કાલ રિપોર્ટ કરાયો, મેં કઈ બીજું લીધું.
હમ
બાટલો ચડાવવાનું કીધું ને તો કે તમે અંકુર દવાખાને જઈને હોય ચડાઈ આવો કે.
છે
આવડે અમને કે હોય ચડાવતા ન આવડે કે, અને આમ કર્યું ને કે આમાં કે ક્યાં હોય ચડાયા જેવું છે, ક્યાં હોય ચડાવવું કે. ઓલા લેબોરેટરી કરે ને એને ના પાડી દીધી, હું ન હોય ચડાવી દઉં કે.
સારા ચાર થઈ ગયા હે. બાહુલા વેલા શું હોત દૂધી
કાંઈ નહીં, મેં કીધું દૂધી દૂધી હારી થતી પણ ઉંદરડા વેલા કાંઈ
વેલા ને વેલા ઉંદરડા ખાઈ ગયા છે. આંક્યા આ વેલા આંક્યા બધા હે ને સુકાઈ ગયા બધા. અસલ દૂધી થતી હતી. સામે વેલો છે એમાં એક નાનું એવું છે દૂધી. હા, આ તો બીની હે, ઓલું સાકર એવું થઈ જાય 4-5 દીમાં. બાકી ઉલકા એક વેલો રહી ગયો, બાકી બધું ઉંદરડા ખાઈ ગયા.
શેરડી ખાય છે.
નથી ફોલાતી કાં નથી કા?
બોલેલી આવી.
ખાવી જ છે પણ ખોલાય
શાક રોટલા ખાવા પડે તો ફોલાય.
એ ભાંગી હો ભાંગી.
એક રોટલો ખાવ, કેટલા
કે ભાઈ
ભીખાઈને ભાંગી જાય પણ શેવડી ન ભાંગે.
રોટલા ખાવા?
તુર વીણી આવ્યા, મરસા લીંબુ.
તુર લાવી, એમાં મરસા લાવી, લીંબુ લાવી અને પાલક લાવી.
ચાલો હવે હે ને મિત્રો આપણે તમને હે ને હું દાંતડા શું કરવું છે?
દાંતર આપણ દાંત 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 દાંતરું દાંતરું હું આ શેરડી લેવા આવું.
શેરડી લેવા જાવ. શેરડી વો આ તારા હાથમાં હતી એ મમ્મીને ક્યાં ફોલ દીશે?
ઈ પલાતી બીજી કાલ કાલે.
જા મમ્મી ફોલ દીશે જા.
ના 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 ના, હાલો તમે, હાલો તમે બોલ દો.
મને નથી ફોલવી, મને નથી ખાવી.
આ ના ના,
મમ્મી ક્યાં ફોલ દીશે જા.
હાલો હાલો.
ચાલો હવે હે ને મિત્રો આપણે ડબ્બા હે ને કેટલા થાય તમને જણાવું. ખોલ ખોલ. અમે વંશિકાના ડબ્બા જોવા, કેવા ડબ્બા હોય જોયા જ નથી વંશિકા.
સ્ટીકર લગાવી દે આપકે સ્ટીકર.
હે સ્ટીકર ને સ્ટીકર આવે છે નથી લગાડ્યા. તો જો મિત્રો આ રહ્યા ડબ્બા, ગણી લ્યો કેટલા હે.
1 2 3 4 5 5 6 7 8 9.
બબે બબે ડબ્બા મૂક્યા હે, 4 લાઈન છે અને બાકીના વજના 4 ડબ્બા. કેટલા થયા વંશિકા ગણ તો?
1 2 3 4 4 4 2 8 8 8 8 16 8 24.
એક લાઈન 10ની છે,
એક આ લાઈન થોડી જશે.
10ની જ છે, 10 છે.
8 1 2 3 4 5 6 7 8
એમ નહીં, આમ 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 તે
આમ 10. આ 10 20 30 40 44 6 7 9 10 10 તો છે.
હા 44 ડબ્બા હે. તો મિત્રો આપણે માંડવીના હે ને આપણે લગભગ અંદાજ તો આપણે પાકું નહોતું, પણ અંદાજે 92થી 93 કા 95 આજુબાજુ હે ને માંડવી હતી. 95 બહાર તો નહીં હોય, 90થી 95ની વચગાળામાં માંડવી હતી ને એમાંથી એને 43 ડબ્બા આખા ભરાણા ને એક ડબ્બામાં હે ને 10 કિલો તેલ હમાનું છે. અને આપણે એના ડબ્બા આમાંથી 15થી 16 ડબ્બા જ રાખવાના, બાકી બધા એને વેચી દેવાના. કોઈને લેવા હોય ને તો આપણે નંબર નીચે તમને દેખાય ડિસ્પ્લેમાં, એ નંબર ઉપર હે ને વોટ્સઅપ મેસેજ કરી દીજો જે કોઈને લેવા હોય. જે કોઈને લેવો હોય એ વહેલા તે પહેલાં આપણે કોન્ટેક કરજો, ઓર્ડર લખાવી નાખજો, કેમ કે એને આપણે
15 ડબ્બા, 15થી 16 ડબ્બા રાખવાના છે. બાકી જે 29-30 ડબ્બા છે ને એ આપણે વેચી દેવાના છે. તો એને જે કોઈને લેવા હોય કમેન્ટ કરજો ને નંબર આપણે ફરીવાર આમાં અહીંયા હમણાં તમને આપ્યો હતો એ નંબરમાં હે ને મેસેજ કરજો વોટ્સઅપમાં. બાકી છે ને પાડોશીના ઘઉં ઓલા જીરુના ચણામાં પાણી જાય, એમ કાં ઘઉં છે ઓલકા ચણા છે.
પેલા તો પેલા તેલના ડબ્બા જેને લેવો હોય, હા પેલા હાટર ઓર્ડર દઈ દે, મેળ આવી જાય, કારણ કે આપણી પાસે એટલા બધા તેલના ડબ્બા નથી.
હા, મિત્રો આપણે છે ને વાગી ગયા છે રાતના 10 અને વાળું કરી લીધી. આજ તો હે વાળું થોડીક મોડી થઈ હતી. તો હે ને મિત્રો એક કમેન્ટ આવી હતી, તેલ છે માંડવીનું કઈ રીતે કાઢી આપે. તો એમાં તમને જણાવું તો હે ને આપણી પોતાની માંડવી અથવા તમે જે કહેતા હોય મગફળી એ ત્યાં ઘાણે લઈ જાઓ ને એટલે અહીંયા તમને તેલ કાઢી આપે. એક ડબ્બો ભરાય ને એટલે 250 રૂપિયા ભાવ છે એ એક ડબ્બે મજૂરી એની લાગે, અને ડબ્બાના જે ભાવ હોય એ અલગથી. અને જો ખોળ આપણે લઈ લ્યો તો 250 રૂપિયા મજૂરી ડબ્બે, અને જો તમે ખોળ ન્યા ન્યા આપી દો ઘાણીવાળાને તો કંઈક ભાવ તો મને બહુ ખાસ ખ્યાલ નથી રહ્યો, લગભગ 150 આજુબાજુ કંઈક ભાવ છે, મને પાકી ખ્યાલ નથી. પણ અમે બધા ખોળ લઈ લીધો ને એટલે અમારે 250 રૂપિયા મજૂરી લીધી એ ડબ્બે. ને જે ખાલી ડબ્બો હોય ને નવો એના અત્યારે અમારે 120 રૂપિયા ભાવ હાલે છે. તો આ રીતની બધી પ્રોસેસ હોય, આ રીતના તમને કાઢી આપે માંડવીનું તેલ. તો હાલો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.